બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર થઈ રહેલા અત્યાચારના વિરોધમાં ભરૂચની વિવિધ સોસાયટીના રહીશોએ રેલી કાઢી કલેકટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. બાંગ્લાદેશમાં સત્તા પલટા બાદ હિન્દુઓ પર હુમલાના બનાવો સતત વધી રહ્યા છે, ત્યારે વિવિધ સોસાયટીના રહીશો દ્વારા ભરૂચ કલેકટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર બાંગ્લાદેશમાં વસતા હિન્દુઓ પર જુલ્મી અત્યાચાર કરી હિન્દુઓના ઘરોને સળગાવી દેવામાં આવ્યા છે, તેમજ તેઓની જાનહાનિ પણ કરવામાં આવી છે. તદુપરાંત હિન્દુઓના ધાર્મિક સ્થળોને મોટા પ્રમાણમાં નુકસાન કરી સંપૂર્ણપણે નાબૂદ કરવામાં આવ્યા છે. અરાજક તત્વો દ્વારા એકમાત્ર ટાર્ગેટ બાંગ્લાદેશના હિન્દુઓને બનાવવામાં આવી રહ્યા છે, ત્યારે આ મામલામાં કેન્દ્ર સરકાર હસ્તક્ષેપ કરી બાંગ્લાદેશની સરકાર સાથે વાતચીત કરી હિન્દુઓની સુરક્ષા માટે પગલાં ભરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
नमस्ते, मैं मोनिका मांजरे, भरूच की निवासी। मैं बांग्लादेश में जो भी अत्याचार हिंदुओं पे हो रहा है, स्पेशली हिंदू बहनों पे, उसका विरोध करते हैं हम हिंदू होने के नाते। और हम भारत सरकार से निवेदन करना चाहते हैं कि बांग्लादेश को एक और कश्मीर ना बनने दें। प्लीज़, हमारी ये मांग है कि कश्मीर एक और ना बने बांग्लादेश, उसको हिंदुओं की सुरक्षा की जाए और हिंदुओं को भारत में आने दिया जाए। Thank you.
આજ રોજ તારીખ 17 ઓગસ્ટના રોજ શ્રવણ ચોકડી અને દહેજ બાયપાસ રોડ પરના રહીશો દ્વારા એક હિન્દુ સંગઠન સહિત સ્વયંભૂ રહીશો દ્વારા એક આયોજન કરવામાં આવેલ છે આ રેલીનું. આ રેલીનો હેતુ બાંગ્લાદેશની અંદર થઈ રહેલા અત્યાચારો ને હિન્દુઓનું સંરક્ષણ થાય અને ત્યાંના જાનમાલનું સંરક્ષણ થાય, તેમજ હિન્દુ ધર્મના મંદિરો અને ધાર્મિક આસ્થાઓનું સંરક્ષણ થાય એ હેતુ આ એક રેલીનું આયોજન કરેલ છે. અને આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપી અને સરકારશ્રીને વિનંતી કરવા માગીએ છીએ કે આ વર્ષ પરિસ્થિતિની અંદર સરકાર દ્વારા બાંગ્લાદેશની સરકારમાં યોગ્ય રજૂઆત કરવામાં આવે અને હિન્દુની સુરક્ષા નિશ્ચિત કરવામાં આવે એ હેતુ આયોજન કરવામાં આવેલ છે. જય હિન્દ.